વરતેજ તાબાના ભંડાર ગામે મકાન માલિકને માર મારી અંદાજિત રૂપિયા ત્રણ લાખની મુદ્દામાલની ચોરીને અંજામ આપી ત્રણ તસ્કરો ફરાર. વરતેજ તાબાના ભંડારા ગામે રહેતા ભોપાભાઈ સરવૈયા નામના ખેડૂતના રહેણાંકી મકાનને ત્રણ તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને મકાનની બારીના ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. તે સમયે ભોપાભાઈ જાગી જતા ભોપાભાઈને ઈસમોએ માર માર્યો હતો, જેના અનુસંધાને દેકારો થતાં આ ત્રણેય તસ્કરો અંદાજિત રૂપિયા ત્રણ લાખના મુદ્દામાલની ચોરી કરી નાસી ગયા હોવાની વરતેજ પોલીસને જાણ કરતા પોલીસે દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી હતી.
પછી ઓલા કબાટમાં મહેનત કરી છે હરિયો.
હા હા, બોલ. તો તો આવ્યો છો ભંડાર.
ના ના, પાણી
પાણી.
કે અહીંયા આવો, સોર આવ્યા ને પાણા મારીને ભાગી ગયા છે. એટલે હું સીધો આવ્યો, આવીને સીધા મેં ડુંગરામાં દસ પંદર જણા ગોતવા ગયા, એક કલાક ગોત્યા પણ મળ્યા નહીં. પછી અહીંયા આવ્યા પછી ખબર પડી કે બધું લઈને વૈયા ગયા છે. પહેલાં કાંઈ એવી જાણ મને હતી નહીં કે અહીંથી લઈને વૈયા ગયા. હું કહું આવતા વેતા જાગી ગયા છે, પણ એ બધું લઈને પછી વૈયા ગયા.
શું વસ્તુ ગઈ છે? કેટલા રોકડ રકમ ગઈ?
રોકડ રકમ એક લાખ ઉપર ગઈ છે, બે સડા જાડા ચાર હરીને ગયા છે, બે ઝાંઝરી ગઈ છે અને એક લાખ ઉપરની રકમ ગઈ છે. એટલે સાડા ત્રણ પોણા ચાર લાખનો અંદાજિત લઈને વૈયા ગયા છે.
કેટલા લોકો હતા ને કાંઈ કર્યું હોય એવું ખરી?
ત્રણ લોકો હતા અને એ મારા કાકા જેમ જાગી ગયા એટલે ધ્યાન રાખવા વાળો ઘાયે ઘા અંદર હતા ને એને કહેવાય ગયો આ વાહે ડોટ્યા કે એ સામો મળ્યો, એટલે બે અહીંયા ભેગા થયા ભટકાણા, એટલે બથમ બે થયા એટલે બીજા પાણા મારવા માંડ્યા. એટલે પાણો મારા કાકાનો વાગી ગયો એટલે એને લોહી નીકળ્યું ને એવું થયું, એટલે પછી ઊભા ન થઈ ગયા અને રાયડું નાખવા માંડ્યા. એટલે અંદર દોડીને માણસો આવ્યા ગામના, પછી અમે અંદર ગોતવા ગયા.
પોલીસ ફરિયાદ ક્યારે કરી?
પોલીસ ફરિયાદ અમે ત્રણ હવા ત્રણ સાડા ત્રણના ગાળામાં ના ગયા, એફઆર લખાવી. આ બુધાભાઈને એને હારે હારે જ ગયા હતા. પછી એને કીધું કે રાતે હમણાં આવે તો રાતે ને સવારમાં આવશે. એટલે આવી ગયા હતા રાતે ને જોઈને વૈયા ગયા કે હવે અમે દિવસે આવીને ડરમ ચડાવીશું. અમે એની વાટે સીવી કે આ ટાવર અહીંયા છે એટલે લગભગ એનું લોકેશન આવી જશે.